નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવમાં શું છે, ચૂંટણીના કારણે કપાસના ખેડૂતોને આપી સૂચના, હાલની આવક અને વાયદાની સાથે જ બજાર સત્તરસો પ્લસ જવાની કેટલા ચાન્સ તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા કપાસ કે અન્ય કોઈપણ પાકના ભાવ મળતા રહે. તો મિત્રો, ખાસ નોંધ લેવી કે ક્યારેય અમે ખેડૂતોને એમ નથી કહેતા કે કપાસનો સંગ્રહ કરી રાખો કે સંગ્રહખોરી અમે નથી શીખવતા, અને આ ઇન્ટરનેટ અને મોટા નિષ્ણાંત દ્વારા જણાવવામાં આવેલી માહિતી અને માંગ કેવી છે, ઉત્પાદન કેવું હતું અને વાવેતર કેવું હતું તેના ઉપર એક અંદાજ લગાવવામાં આવતો હોય છે. તો સૌપ્રથમ કપાસની વાત કરીએ તો અમે જ્યારે આ વિડીયો બનાવ્યો ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડની હરાજીના કામકાજો પૂર્ણ થઈ ચૂક્યા હતા અને ભાવમાં આજે પાંચ દસનો સામાન્ય સુધારો હતો. સીસીઆઈના બજાર આજે સ્થિર હતું, તો લોકલ બજારમાં ખાંડીએ સો રૂપિયા વધ્યા હતા અને ભાવ આજે તેની ક્વોલિટી મુજબ બારસોથી લઈને પંદરસો સુધીનો જોવા મળતો હતો. ગામડે બેઠા ચૌદસો કે ચૌદસો દસ સુધીના ભાગ્યે જ ખેડૂતોને ઓફર કરાતા હતા. અને આવકની વાત કરીએ તો ગુજરાતમાં દેશભરની આવકો વધી ગઈ હતી, જેમાં કડીની વાત કરીએ તો માત્ર કડીની જ આવકો આજે બસો પચાસ ગાડીની થઈ હતી. સાથે જ દેશભરની બે લાખ ગાંસડી સુધીની આવક જોવા મળી હતી ને જેના કારણે આજે કપાસના બજારમાં સામાન્ય સુધારા સાથે સ્થિરતા જોવા મળી હતી. જ્યારે વાયદાની વાત કરીએ તો વાયદામાં આજે સામાન્ય સુધારા હતા, જેમાં ખોળ વાયદામાં આજે મોટો કડાકો બોલાયો હતો અને તેમાં અત્યારે પચીસો ને અઠ્ઠાવન રૂપિયાનો વાયદો રહી ચૂક્યો હતો. તો એમસીએક્સમાં સો રૂપિયા વધીને પંચાવન હજાર પાંચસો રૂપિયા હતા. તો ન્યુયોર્ક કોટન વાયદાની અંદર અમેરિકામાં માર્ચમાં શરૂ થતી નવી સિઝનમાં વાવેતર ઘટવાના કારણે અને ચીનની માંગ અત્યારે નીકળવાના કારણે ન્યુયોર્ક કોટન વાયદામાં સતત સુધારો થઈ ગઈકાલે માર્ચ વાયદો પંચ્યાસી ડોલરની સપાટીએ ટચ કર્યો હતો. જ્યારે ચૂંટણીની વાત કરીએ તો હાલ ખેડૂતો ચૂંટણીને લઈને આક્રોશ વર્તાવી રહ્યા છે અને તે અત્યારે નક્કી કરી રહ્યા છે કે જો આ વખતે ભાવ સારા નહીં મળે તો આ વખતે ચૂંટણીમાં મત પણ દેવાનું ખેડૂતો ના પાડી રહ્યા છે ને તે ઉપરાંત ખેડૂતો સરકાર પાસે અપીલ કરી રહ્યા છે કાં તો નિકાસ વધારે અથવા સીસીઆઈના ભાવમાં ખરીદીમાં વધારો કરે, જેથી ભાવ સારા મળી શકે. અત્યારે હાલ ખેડૂતોને ભાવ ખૂબ જ નીચા મળી રહ્યા છે અને તેમના પાકનું પૂરતું વળતર પણ મળતું નથી ને ખેડૂતો રાત દિવસ મહેનત કરીને જે પાક પકવે છે તેમાં ખેતી ખર્ચ, દવા ખર્ચ, બિયારણ સાથે જ મજૂરીના ભાવ પણ બમણા થયા છે અને ખેડૂતો જ્યારે વેચવા જાય છે તેના ભાવ પૂરતા મળતા નથી ને પૂરતું વળતર પણ નથી મળતું, જેના કારણે અત્યારે ખેડૂતો આક્રોશ વર્તાવી રહ્યા છે. જેથી સરકારે ખેડૂતોના હિતમાં કોઈ સારો નિર્ણય કરે, નિકાસ વધારે અથવા તો આયાત ડ્યુટી ફરી લગાવે, જેના કારણે ખેડૂતોના માલના ભાવ સારા પ્રાપ્ત થઈ શકે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.